પાટણના રાધનપુરની એપીએમસીમાં પુરવઠા વિભાગના દરોડા. આહિર બ્રધર્સ નામની પેઢીમાં પુરવઠા વિભાગના દરોડા. તપાસમાં શંકાસ્પદ ઘઉં અને ચોખાનો જથ્થો મળી આવ્યો છે. ઓગણીસો ને એંશી કિલો ઘઉં અને દસ હજાર બસો ચોત્રીસ કિલો ચોખાનો જથ્થો સીઝ કર્યો છે. સીઝ કરેલો મુદ્દામાલ રાધનપુર ગોડાઉન ખાતે રાખવામાં આવ્યો.
અમોને ખાનગી બાતમીના આધારે મારા તથા અમારી જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા રાધનપુર ખાતે એપીએમસીમાં આવેલ આહિર બ્રધર્સની પેઢી જે છે તેમાં તપાસણી કરતા શંકાસ્પદ કેટલોક ઘઉંનો તથા ચોખાનો જથ્થો મળી આવેલ, જેમાં ઘઉં જે છે એ અંદાજિત ઓગણીસો એંસી કિલો અને ચોખા છે જે અંદાજિત દસ હજાર બસો ચોત્રીસ કિલો મળેલ અમને, જેનો કુલ મુદ્દામાલ ત્રણ લાખ એકત્રીસ હજાર સાતસો ને અઠ્ઠાવન જેટલી કિંમત થાય છે એની. અને તે બાબતે અમે તેનો જે મુદ્દામાલ છે એ સીઝ કરીને રાધનપુર ગોડાઉન ખાતે મૂકેલ અને તેની આગળની કાર્યવાહી હજી પણ ચાલુમાં છે.